અંજારમાં યોગેશ્વર ચોકડીથી પસાર થતા ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવાની માંગણી પત્ર સાથે આજે અંજારમાં નાગરિકોએ રેલી કાઢી. તાજેતરમાં બે દિવસ અગાઉ યોગેશ્વર ચોકડી અંજાર નજીક બનેલ અકસ્માતની ઘટનામાં એક વિદ્યાર્થિનીનું મૃત્યુ થયાની ઘટના સાથે આ વિસ્તારમાં અવારનવાર બનતી અકસ્માતની રક્તરંજીત કરતી ઘટનાઓના કારણે અંજાર અને આસપાસના રહેવાસીઓ ચિંતિત બન્યા છે. આ મુદ્દાને લઈને અંજારના યોગેશ્વર ચોકડી વિસ્તારમાં પસાર થતા ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવાની માંગણી સાથે આજે અંજાર નાયબ કલેક્ટરશ્રીને એક માંગણી પત્ર આપી વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં તંત્રની નિષ્ફળતા સામે આક્રોશ વ્યક્ત કરીને આ વિસ્તારમાંથી પસાર થતા ભારે વાહનોના પરિવહન પર પ્રતિબંધ લગાવવાની માંગણી કરાઈ હતી. નોંધનીય છે કે યોગેશ્વર ચોકડી વિસ્તારમાંથી પસાર થતા ભારે વાહનોના કારણે ટ્રાફિક જામ સમસ્યા ઉપરાંત અકસ્માતની ઘટનાઓ સતત બનતી રહે છે, જેમાં અનેક નિર્દોષ લોકો ભોગ બની રહ્યા છે. એક અઠવાડિયામાં ઓછામાં ઓછા બેથી ચાર અકસ્માતો સર્જાય છે, જેમાં લોકોના જીવ પણ જાય છે, જેના કારણે આ વિસ્તારમાંથી પસાર થતા લોકો સતત ચિંતિત રહે છે. આ બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ કારણોસર કોઈ જ પગલાં લેવાતા નથી. હવે માંગણી પત્ર અપાયા બાદ તંત્ર જાગૃત બને અને પગલાં લે તેવી આશા સાથે આજે આશ્વાસન નહીં પણ અંજારમાં લોકો પરિણામ લેવા માટે નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અંજારના નાગરિકોનો અને તમામ મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કરું છું કે તેણે આ આંદોલનને જન આંદોલન બનાવવામાં જે યોગદાન આપ્યું એના માટે તમે સૌ અભિનંદનને પાત્ર છો. તમે સૌ જાણો છો સાથીઓ કે છેલ્લા અનેક વર્ષોથી અંજાર અને અંજારની આસપાસના વિસ્તારના નાગરિકો અંજારના હાર્દસમા યોગેશ્વર ચોકડી તેમજ અંજારના શહેરી વિસ્તારમાંથી પસાર થતા ભારે તેમજ ભારેથી અતિ ભારે વાહનોની અવરજવરને કારણે તંત્રની બેદરકારીના હિસાબે અનેક લોકોએ પોતાના વહાલસોયા પરિજનોને ગુમાવ્યા છે. ત્યારે બંધારણીય હક ભારત દેશના નાગરિકોને પ્રાપ્ત થયેલ છે કે બંધારણ અમને હંમેશા સુરક્ષિત અને રક્ષિત રાખશે. પર આજે અમારા આ બંધારણીય હક ઉપર જ્યારે તરાપ તંત્રની બેદરકારીને કારણે લગાવવામાં આવી રહ્યો છે, ત્યારે જાગૃતિ અને પરિણામલક્ષી પરિણામ મેળવવા માટે આજે અમે ડેપ્યુટી કલેક્ટર શ્રીને માંગણી પત્રક રજૂ કર્યું છે. કોઈ રજૂઆત કે કોઈ આવેદન પત્ર નહીં. જે અમારી બંધારણીય હક છે, આજે અમારો એ બંધારણીય હક જોખમાયો છે, ત્યારે સમગ્ર તંત્રની એ જવાબદારી બને છે કે અમારા એ બંધારણીય હકોને જાળવે, અમારા બંધારણીય હિતોની રક્ષા કરે અને અમને સુરક્ષિત અને રક્ષિત કરી અને અમારો જાનમાલની એ રક્ષા કરે. ત્યારે આજે અમે ખૂબ જ વિનમ્રતાથી અને સન્માનપૂર્વક તંત્રને વિનંતી કરીએ છીએ કે અમારા બંધારણીય હકોના રક્ષા કાજે અમને તાત્કાલિક અત્યારે ને અત્યારે પરિણામ આપે. અમને અમને કોઈ ખાલી ખોલા ખાલી આશ્વાસન નથી જોઈતા, કારણ કે આશ્વાસન તો અમે છેલ્લા વીસ વર્ષોથી મેળવતા રહ્યા છીએ, જેને કારણે અનેક પરિવારોએ પોતાના વહાલ સોયા પરિજનોને ખોયો છે. આજે આશ્વાસન મેળવવા નહીં પણ પરિણામ મેળવવા અમે આવ્યા છીએ. એસડીએમ સાહેબ દ્વારા વિવિધ તબક્કે જ્યારે આશ્વાસન આપવામાં આવ્યું ત્યારે અમે માંગણી કરવા આવ્યા છીએ, અમે કોઈ આશ્વાસન લેવા નથી આવ્યા. એટલે એસડીએમ સાહેબને પણ કીધું છે કે જો તમારા અધિકાર ક્ષેત્રની બહારની આ વાત હોય તો તમે તમારા ઉપરી અધિકારીને જાણ કરો અને ઉપરી અધિકારી ઇમરજન્સીની સિચ્યુએશનમાં એને હક છે કે તાત્કાલિક કોઈ પણ સમસ્યાનું સમાધાન લાવી શકે છે, તો એના ઉપરી અધિકારીને જાણ કરે. અમે પરિણામ મેળવવા આવ્યા છીએ આજે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sangar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sangar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.